રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 153 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં મોટા ભાગે દરેક જગ્યાએ વરસાદી માહોલ છવાયેલો રહ્યો. છેલ્લા 24 કલાકમાં 153 તાલુકાઓમાં વરસાદી માહોલ નોંધાવા પામ્યો છે. ખેડામાં સૌથી વધારે વરસાદ નોંધાયો છે. ખેડાના માતરમાં 4.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. સાથે જ અન્ય તમામ જગ્યાએ વરસાદી માહોલ રહેવા પામ્યો છે. ખેડાના મહેમદાવાદમાં 3.5 ઇંચ વરસાદ, પંચમહાલના હાલોલમાં 3.75 ઇંચ વરસાદ નોંધાયો છે. અમદાવાદના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ. જામનગરના લાલપુરમાં 2.5 ઇંચ વરસાદ વરસ્યો છે. સુરેન્દ્રનગરના ચુડામાં 3.75 ઇંચ વરસાદ, ખેડાના મહેમદાવાદમાં 3.5 ઇંચ વરસાદ, માતરમાં 4.25 ઇંચ વરસાદ નોંધાયો છે. અલગ અલગ વિસ્તારોમાં વરસાદી માહોલ રહેવા પામ્યો છે. સૌરાષ્ટ્ર, કચ્છ પણ તેમાંથી બાકાત નથી. મધ્ય ગુજરાતમાં પણ વરસાદી માહોલ રહ્યો. અમદાવાદના ધંધુકામાં 2.75 ઇંચ વરસાદ વરસ્યો છે. તો આ બાજુ સૌરાષ્ટ્રની વાત કરીએ, જામનગરના લાલપુરમાં 2.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ કહી શકાય. ગાંધીનગરના માણસામાં 2 ઇંચ વરસાદ નોંધાયો છે. દરેક જગ્યાએ વરસાદી માહોલ રહેતા લોકોને ગરમી અને બફારામાંથી મળી રાહત. દક્ષિણ ગુજરાતની વાત કરીએ સુરતની, સુરતના ઓલપાડમાં 2 ઇંચ વરસાદ નોંધાયો છે. ખેડા તાલુકામાં 1.75 ઇંચ વરસાદ નોંધાયો છે. છેલ્લા 24 કલાકમાં પંચમહાલના હાલોલમાં 3.75 ઇંચ વરસાદ નોંધાયો છે. દરેક જગ્યાએ વરસાદી માહોલ છેલ્લા 24 કલાકમાં. સાથે જ તાપીના વાલોડમાં પણ 1.75 ઇંચ વરસાદ ખાબક્યો છે. સમગ્ર ગુજરાત અત્યારે ઠંડુ થઈ ચૂક્યું છે. દ્વારકાના કલ્યાણપુરમાં પણ 1.75 ઇંચ વરસાદ નોંધાયો છે. તમામ જગ્યાએ વરસાદી માહોલ રહેતા જગતનો તાત ખુશ થયો છે. ડાંગના વઘઈમાં 1.75 ઇંચ વરસાદ વરસ્યો છે. દરેક જગ્યાએ વરસાદી માહોલ રહેવા પામ્યો છે. તાપીના વ્યારામાં પણ 1.75 ઇંચ વરસાદ. આજે પણ મોટાભાગના વિસ્તારોમાં વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, ક્યાંક પવન સાથેનો જોરદાર વરસાદ દ્રશ્યમાં જોઈ શકાય છે. ઠેક ઠેકાણે વાવાઝોડા જેવો પવન પણ ફૂંકાયો અને તેની સાથે વરસાદ પણ વરસ્યો. છેલ્લા 24 કલાકમાં ચોટીલા, બોટાદ, આણંદમાં 1.25 ઇંચ વરસાદ ખાબક્યો. છેલ્લા 24 કલાકમાં અમદાવાદ શહેર અને વિરમગામમાં 1.25 ઇંચ વરસાદ વરસ્યો છે. દરેક જગ્યાએ વરસાદી માહોલ રહેવા પામ્યો છે. છેલ્લા 24 કલાકમાં નેત્રંગ, હાલોલ અને નાંદોદમાં 1.25 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. 24 કલાકમાં 153 તાલુકાઓમાં વરસાદ, જેમાં જાંબુઘોડા, વીરપુર અને બાયડમાં પણ 1 ઇંચ વરસાદ વરસ્યો છે. એટલે સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. ડભોઈ, નડિયાદ, આહવા અને ખંભાળિયામાં પણ 1 ઇંચ વરસાદ વરસ્યો છે. ક્યાંક વેપારીઓને મુશ્કેલીનો સામનો પણ કરવો પડ્યો. રસ્તા ઉપર પાણી વહેતા થયા. અંકલેશ્વર, ધોળકા, બરવાડામાં પણ 1-1 ઇંચ વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગે જે રીતની આગાહી કરી હતી એ રીતે વરસાદ વરસી રહ્યો છે. ઉમરપાડા, તારાપુર અને વલ્લભીપુરમાં 1-1 ઇંચ વરસાદ વરસ્યો છે, જેના પરિણામે ક્યાંક રસ્તા ઉપર પાણી ભરાયા. તો વાઘોડિયા, વાગરા, સોજિત્રા અને તિલકવાડામાં પણ 1-1 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. પવન સાથેનો આ વરસાદ સાર્વત્રિક વરસાદ. ગઢડા, અંજાર, રાણપુરમાં 0.75 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે.
ભરૂચ, સિનોર, હિંમતનગરમાં પણ પોણો ઇંચ વરસાદ વરસ્યો છે. સાર્વત્રિક વરસાદને પરિણામે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ. જંબુસર, રાજકોટ અને લીંબડીમાં પણ પોણો પોણો ઇંચ વરસાદ વરસ્યો છે. નદી નાળાઓમાં નવા નીર આવ્યા. ઈડર, લખપત, વડોદરા, વડાલીમાં પણ પોણો ઇંચ વરસાદ વરસ્યો છે. દરેક જગ્યાએ સાર્વત્રિક વરસાદ વરસતા જગતનો તાત ખુશ. હાંસોટ, ઉમરાળા, દસક્રોઈ અને જોટાણામાં પોણો ઇંચ વરસાદ વરસ્યો છે. વરસાદ વરસ્યો, ક્યાંક વીજળી સાથેનો આ વરસાદ, ક્યાંક ધોધમાર વરસાદ. બોડેલી, ક્વાંટ, વિજયનગરમાં અડધો ઇંચ વરસાદ વરસ્યો. વીજળીના કડાકા ભડાકા સાથે ક્યાંક વરસાદ વરસ્યો, ક્યાંક પવનના ઝાપટા સાથેનો વરસાદ. ઝઘડિયા, શિહોર, સાયલા, નસવાડીમાં અડધો ઇંચ વરસાદ વરસ્યો છે. છોટા ઉદેપુર, સુબીર અને પાદરામાં પણ અડધો ઇંચ વરસાદ વરસ્યો.